અને અમે કામ કરીએ છીએ એના કોઈ દેખાડાના હાકલા ફડકારા, કરદાના બદલે ગરદા દેવાને આવા કરી અને ખેડૂતોનો, નિર્દોષ ખેડૂતોને જેલમાં નાખવા એ પદ્ધતિથી કામ કરવામાં નથી. રાતોરાત પ્રસિદ્ધિ જોતી હોય ને તો આવું બધું સ્ટંટો કરવા પડે, પણ જો મહેનત કરવી હોય, સંઘર્ષ કરવો હોય તો આવી જરૂર ના હોય.
હમ હમ
માની લો કે મંજૂરી ન મળી તો તંત્ર સામે જઈને ઉપવાસમાં બેસી જવાનું. એટલે મંજૂરી મળી નથી મળી એ આયોજકોને ખબર હોય છે, આવનાર ખેડૂતને ખબર નથી હોતી.
હમ
એટલે આ સરકારમાં પત્રો, પરિપત્રો, કાગળો આ બધા જ માત્ર અને માત્ર હવામાં છે, કાગળ ઉપર જ રહી જાય છે, એનો અમલ થતો નથી. કે જીતુભાઈ વાઘાણીને નમ્ર વિનંતી છે કે આખા વર્ષમાં એ 50,000 લીટર પાણી પીતા હોય દાખલા તરીકે, તો એ 50,000 લીટર પાણી એક દિવસમાં જીતુભાઈ પી જાય, ખેડૂતોને એક રૂપિયો નથી.
હમ હમ હમ
જો જીતુભાઈ ન પી શકે તો જમીન પણ ન પી શકે, પાક પણ ન પી શકે. એટલે આ સરકાર જે છે વાસ્તવિકતા સમજવી જોઈએ, સમજવાની જગ્યાએ માત્ર જાહેરાત જેવી સરકાર છે. જે ભાવફેર છે અત્યારે 1452 રૂપિયા ટેકાનો ભાવ છે અને એની સામે માર્કેટ ભાવ 1000 રૂપિયા ગણો, 800 રૂપિયા, 700 રૂપિયા ના ગણો, વધારેમાં વધારે ભાવ છે એ ગણો, બરાબર છે.
હમ.
તો 1000 રૂપિયા અને 1452 રૂપિયાનો વચ્ચેનો ફેર જે છે એ 452 રૂપિયા ગુણ્યા 300 મણ લેખે હિસાબ કરી અને સરકાર 1,35,000 ખેડૂતોના ખાતામાં જમા કરી દે.
નમસ્કાર મિત્રો. ગુજરાતમાં એક પછી એક આંદોલન, એક કડદા આંદોલન ચાલુ થયું, તેનો પરિપત્ર જાહેર થયો અને હવે કૃષક આંદોલનની પણ વાત છે. એટલે કે ઘણી સભાઓ મળતી હતી, પરંતુ હવે એ વિસ્તારમાં થવા જઈ રહ્યું છે જ્યાં થોડા સમય પહેલા ખૂબ ખેડૂતો ભેગા થયા હતા બોટાદમાં, અને આ કોંગ્રેસ અત્યારે નેતૃત્વ કરી રહી છે.
પંખો બંધ કરી દે.
આપણી સાથે ખેડૂત નેતા પાલભાઈ આંબલિયા જોડાયા છે, તેની સાથે વાત કરીએ. પાલભાઈ, ફરી એક આંદોલન સાથે કોંગ્રેસ આગળ વધી રહી છે, બોટાદમાં જઈ રહ્યા છો, થોડી માહિતી આપશો વિસ્તારથી.
ધાર્મિકભાઈ, krushak andolan ની શરૂઆત જસદણ વિછિયાની આસપાસના ગામોમાં આજથી 2-2.5 મહિના પહેલા અમે શરૂઆત કરી હતી અને ત્યારે ત્યારે ભાવનગરનો અમુક વિસ્તાર અને બોટાદ જિલ્લાની અંદર જે આ krushak andolan છે એની આખી ટીમ ગામડે ગામડે જઈ અને ખેડૂતોને, ગામ લોકોને, ગ્રામ્ય જીવન સાથે જોડાયેલા લોકોને એક જાગૃતિ માટે પત્રિકાઓ આપે અને ત્યારબાદ જિલ્લા કક્ષાએ એક આખું કૃષક સંમેલન થાય એવું આયોજનના ભાગરૂપે આ શરૂ થયું છે.
હમ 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 હમ
2-2.5 મહિના પહેલા આ શરૂ થયું અને છેલ્લા લગભગ 1-1.25 મહિનાથી બોટાદની અંદર આખી ટીમ છે એ આ કૃષક આંદોલનને લઈ અને ગામડે જાય છે. કૃષક આંદોલનનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે આઝાદીના ઘડવૈયાઓ હતા અને ત્યાર પછીની સરકારોએ જે રીતે એક નીતિ, એમાં સર્વાંગી વિકાસની વાત હોય, માત્ર શહેરોના વિકાસની, શહેરના વિકાસનો વિરોધ નથી, પણ ગામડાઓના ભોગે જે શહેરોનો વિકાસ થાય છે, ગ્રામ્ય જીવનના ભોગે શહેરોનો વિકાસ થાય છે, તમામ ઇન્ડસ્ટ્રી છે એનું રો મટીરિયલ છે એ ખેડૂતો પૂરું પાડે છે. એટલે કે ખેતી છે એ રો મટીરિયલ પેદા જે કરે છે એ રો મટીરિયલ ખેડૂતો પેદા કરે છે. તો જે પેદા કરનાર છે એના ભાગમાં કંઈ ના આવે અને ઇન્ડસ્ટ્રી માલામાલ થાય, માત્ર ઇન્ડસ્ટ્રીને. દાખલા તરીકે ઉદાહરણ હું તમને આપું તો છેલ્લા ગયા વર્ષ અને આ વર્ષ 2 વર્ષની જ સરખામણી કરો તમે તો ગયા વર્ષે જુલાઈમાં અતિવૃષ્ટિ થઈ, સરકારે 319 કરોડનું પેકેજ જાહેર કર્યું. ઓગસ્ટમાં અતિવૃષ્ટિ થઈ, સરકારે 1450 કરોડનું પેકેજ જાહેર કર્યું. ઓક્ટોબર 2024માં કમોસમી વરસાદ થયો, સરકારે હમણાં 8 મહિના પછી ઓગસ્ટ 2025માં પેકેજ જાહેર કર્યું, પણ હજી એના રૂપિયા ચૂકવા નથી. જુલાઈ અને ઓગસ્ટ 2024નું જે પેકેજ થાય, સરવાળો કર્યો તો 319 પ્લસ 1450 તો 1769 કરોડનું પેકેજ જાહેર કર્યું, ખેડૂતોને 500 ચૂકવા નથી. ગયા વર્ષે ઓક્ટોબરનું પેકેજ જાહેર જે આ ઓગસ્ટ મહિનામાં 2025માં થયું, એનો આજની તારીખમાં 1 રૂપિયો ખેડૂતોને ચૂકવાયો નથી અને એની સામે ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયા માફ થાય છે. એટલે ગામડાને ભાંગીને, ખેતીને ભાંગીને ઉદ્યોગપતિઓ જે 5-25 માનીતા છે એને માલામાલ કરવાની જે સરકારની નીતિ છે એની સામે સર્વાંગી વિકાસ, એટલે કે ગામડાનો વિકાસ પણ થાય, ગામડા હારે જોડાયેલા નાના નાના ઉદ્યોગો જે આ મોદી સરકારે ભાંગી નાખ્યા છે એ ફરીથી જીવંત થાય, ફરીથી ત્યાં રોજગારી ઊભી થાય. આ પ્રકારે આખી એક કામ જે છે અને ખેડૂતોના જે જમીન માપણીનો પ્રશ્ન છે, ટેકાના ભાવે ખરીદીના પ્રશ્ન છે, આ માવઠામાં વળતર નથી મળતું એના પ્રશ્નો છે, આ તમામ પ્રશ્નોને સાથે લઈ અને આ હમણાં થયું એવું નથી, 2-2.5 મહિનાથી આ ધીરે ધીરે પ્રક્રિયા ચાલુ છે અને અમે કામ કરીએ છીએ એના કોઈ દેખાડાના હાકલા પડકારા, કરદાના બદલે ગરદા દેવાને આવા કરી અને ખેડૂતોનો, નિર્દોષ ખેડૂતોને જેલમાં નાખવા એ પદ્ધતિથી કામ કરવામાં નથી. એટલે કદાચ લાઇમલાઇટમાં નહીં આવ્યું હોય, પણ આ લગભગ ત્રીજું કૃષક સંમેલન છે. આ ત્રીજા કૃષક સંમેલનમાં અમે આપની ન્યૂઝ ચેનલના માધ્યમથી ગુજરાતના તમામ ખેડૂતોને હળદર ખાતે પધારવા માટે આમંત્રણ આપીએ છીએ.
પાલભાઈ, હવે આ સવાલ પૂછવો પડે છે કારણ કે છેલ્લે જ્યારે હળવદમાં જે થયું ને એ ખૂબ આશ્ચર્યજનક હતું. પરવાનગી લીધી છે ને?
ધાર્મિકભાઈ, હું મારું તમને અનુભવ કહું કે અત્યાર સુધીના મારા આંદોલનમાં, કારણ કે રાતોરાત પ્રસિદ્ધિ જોતી હોય ને તો આવું બધું સ્ટંટો કરવા પડે, પણ જો મહેનત કરવી હોય, સંઘર્ષ કરવો હોય તો આવી જરૂર ના હોય. માની લો કે મંજૂરી ન મળી તો તંત્ર સામે જઈને ઉપવાસમાં બેસી જવાનું, બરાબર છે? જે એનું એક એક્ઝામ્પલ આપું કે જ્યારે દિલ્હીમાં ખેડૂત આંદોલન ચાલુ હતું, 26 જાન્યુઆરીના રોજ દિલ્હીમાં ખેડૂતો એક મહાપરેડ કરવાના હતા આખા રિંગ રોડની ફરતે, બરાબર છે? અમે 24 જાન્યુઆરીએ રાજકોટમાં, એ સમયે 24 જાન્યુઆરી, મને તારીખે આજે યાદ છે, 24 જાન્યુઆરીએ અમે સૌરાષ્ટ્રની એક ખેડૂત સભાનું આયોજન રાજકોટમાં કર્યું હતું. અને ત્યારે 23 તારીખ સુધી અમને 22 તારીખ સાંજ સુધી મંજૂરી ન આપી, તો 23 તારીખે અમે જે આગેવાનો હતા એ આગેવાનો ઉપવાસમાં બેસી ગયા રાજકોટમાં જિલ્લા પંચાયત ચોક જે છે એ ચોકમાં અમને ડિટેન કરી લીધા. 2-3 કલાક પછી પાછા અમને ફ્રી કર્યા, તો અમે ફરીથી ત્યાં જઈને ઉપવાસમાં બેસી ગયા, ફરીથી ડિટેન થયા, ફરીથી છોડ્યા, ફરીથી ત્યાં બેસી ગયા. અને રાત્રે 8 વાગે છેલ્લે અમે જ્યારે બેઠા, બરાબર છે, 10 વાગ્યા સુધી અમને ડિટેન ના કર્યા અને 10 વાગે ત્યારે કાયદો હતો કરફ્યુ વાળો કે 10 વાગ્યા પછી તમે જોતો તો ઓફિશિયલી તમારી ઉપર એફઆઈઆર 144 ને 151 મુજબ થાય, તો એ સહન કરવાની તૈયારી રાખી. આજે એ કેસ મારી ઉપર છે, બરાબર છે, પણ અમે એક પણ ખેડૂતને એમ નહોતું કહ્યું મંજૂરી નથી મળી, બરાબર છે, ત્યાં સુધી અમે ખેડૂતોને ત્યારના વિડીયો જોવાય તો જોઈ લેજો, મંજૂરી ના મળી તો અમે ઓફિશિયલી વિડીયો બનાવીને નાખેલો છે કે સરકારે મંજૂરી આપેલી નથી, જો મંજૂરી આપશે તો જાણ કરશું, તો તમારે આવવાનું છે, બરાબર છે. ત્યારનો કોઈ વિડીયો જોવો હોય તો જોઈ શકે છે. એટલે મંજૂરી મળી નથી મળી એ આયોજકોને ખબર હોય છે, આવનાર ખેડૂતને ખબર નથી હોતી. તો એ ખેડૂતોનું આવનાર ખેડૂત છે એના ઉપર કોઈ ખોટા ગુના લાગુ ના પડે, બરાબર છે. એવી જ રીતે હું તમને બીજું ઉદાહરણ આપું. 20 મે 2020 ના દિવસે, એટલે કે કોરોના કાળની અંદર જયારે ટેકાનો ભાવ ડાઉન, ટેકાનો ભાવ શું, કપાસ, ડુંગળી, ચણા, એટલે તમામ ખેત પેદાશના ભાવ ડાઉન થયા અને રાજ્યના દેશના વડાપ્રધાને કહ્યું કે દેશને સંકટમાં છે અને દેશને અત્યારે જરૂર છે, તો તમે પીએમ કેર ફંડની અંદર દાન કરો. તો ત્યારે અમે જ્યારે એ વાત લઈને જ્યારે ગયા ત્યારે અમે 4 જ જણા ગયા હતા, કારણ કે અમને ખબર હતી કે અત્યારે જે નિયમો છે એ નિયમો અનુસાર લોકોને ભેગા કરશું તો લેવા દેવા વગરના લોકો ઉપર કેસો દાખલ થશે. અમે 4 જ, અને આખું ગુજરાત જાણે છે 20 મે 2020 નો દિવસ જે છે લીમડે બાંધીને સરકારે મને માર્યો છે, બરાબર છે. પણ મેં બીજા ખેડૂત ઉપર મને આંચ નથી આવવા દીધી. એટલે આવતીકાલનું krushak andolan છે, જે આયોજકની ટીમ છે જેને અમને આમંત્રણ આપ્યું છે, બરાબર છે, આ ટીમ માની લો કે કદાચ મંજૂરી નહીં હોય તો વગર મંજૂરી એ કાર્યક્રમ નહીં જ થાય, એ 100%. અને થશે તો એમની સામે બેસવાની તૈયારી હશે, પોલીસ સાથે વાત કરીને આખી લડાઈ જે છે, પણ ક્યાંય કરતા ક્યાંય ઘર્ષણ વાળી વાતમાં, કાયદો અને વ્યવસ્થાને તોડવાની વાતમાં ક્યાંય કરતા ક્યાંય અમે છીએ નહીં અને આવનારા દિવસોમાં પણ નહીં હોઈએ. ભલે રાતોરાત પ્રસિદ્ધિ ના મળે, સંઘર્ષ કરીએ છીએ, વધારે સંઘર્ષ કરવો પડે મંજૂર છે, પણ નિર્દોષ ખેડૂતો જેલમાં જાય, બરાબર છે, રાતોરાત હીરો થઈ જઈએ અને પછી જે આપણા કારણે જે ખેડૂતો ગયા છે એમને કોઈ છોડાવવા ના જાય. ચૈતર વસાવાને છોડાવવા માટે ગોપાલ ઇટાલિયા દોડીને જાય છે, પણ અહીંયા એ જ વકીલ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા કેમ નથી આવતા? આપણે બધાય દ્રશ્યો જોયા કે ચૈતર વસાવાને જયારે કોર્ટમાં લઈને ગયા ત્યારે ગોપાલ ઇટાલિયા છે એ ત્યાં વકીલનું કાર્ડ લઈને પોલીસ સાથે માથાકૂટ કરે છે કે વકીલ લઈ તમે કોર્ટમાં નથી જવા દેતા. તો અહીંયા તો કોઈ જવા દેવાની ના નતો પાડતો. તો અને ગોપાલભાઈ આગલા દિવસે તો રાજકોટમાં જ હતા, તો બીજા દિવસે ત્યાં જે નિર્દોષ ખેડૂતો અંદર જેલમાં હતા એમને છોડાવવા જવાની જરૂર હતી, પણ કોઈ નથી ગયું. એ દુઃખદ બાબત છે.
એક વાત એ છે કે તમે પણ બોલ્યા હતા અને ખૂબ આગેવાનો બોલ્યા હતા, માર્કેટિંગ યાર્ડમાં ખોટું થઈ રહ્યું છે તેના વિશે. હવે એક પરિપત્ર સામે આવી ચૂક્યો છે અને એ પરિપત્રમાં સરકારે સ્વીકાર્યું પણ છે અને તમામ ચેરમેનને કડક સૂચના પણ આપી છે. તમે એક ખેડૂત આગેવાન તરીકે શું જુઓ છો?
જો સરકારના કાગળો બધા જ છે, આ સરકારના કોઈ કાગળનો ભરોસો નથી, આ સરકારમાં કોઈ નેતાનો બોલે એના ઉપર વિશ્વાસ નથી, કારણ કે દેશના વડાપ્રધાન બોલી અને બદલી જાય. દેશના વડાપ્રધાન જે બોલે એનાથી સંપૂર્ણ ઉલટું કરે. દાખલા તરીકે એનું ઉદાહરણ તમને આપું, આ દેશના વડાપ્રધાને એવું કહ્યું હતું કે અમે દર વર્ષે 2 કરોડ રોજગાર દેશું, બરાબર છે. ઉલટું થયું, દર વર્ષે 2 કરોડ બેરોજગાર થયા. એને એવું કહ્યું કે અમે 100 સ્માર્ટ સિટી બનાવીશું, ઉલટું થયું, જે સ્માર્ટ હતા સિટી એ આખે આખા ગંદકી અને ખાડાવાળા થઈ ગયા છે, આપણે બધા જોઈએ છે, બરાબર છે. 2022માં ખેડૂતોની આવક ડબલ કરીશું આવું દેશના વડાપ્રધાને કહ્યું હતું, એનાથી તદ્દન ઉલટું થયું છે. ખેડૂતોની આવક ડબલ નથી થઈ, અડધી થઈ છે. એનું ઉદાહરણ સાથે હું કહું, 2012-13માં જે કપાસ અને મગફળીનો ભાવ હતો એ મગફળી આજે 1200-1300 રૂપિયા જે ભાવ હતો 2013-14માં, એ 1200-1300 થી નીચે ઉતરીને 750 થી 1000 રૂપિયા થઈ ગઈ છે. કપાસ 1600-1700 રૂપિયા હતો એ ત્યાંથી નીચે ઉતર્યો છે. અને એની સામે તમે જોવ તો દવા, ખાતર, બિયારણ, ડીઝલ, મજૂરી અને ખેતોજાર બધામાં ભાવ વધારો થયો છે. એટલે નરેન્દ્ર મોદી જે બોલે એનાથી ઉલટું થાય છે. દેશના કૃષિ મંત્રી લોકસભાની અંદર બોલે છે, બરાબર છે, બોલીને બદલી જાય છે, એનો અમલ નથી કરતા. રાજ્યના કૃષિ મંત્રીએ વિધાનસભામાં એવું કહ્યું છે કે નેનો યુરિયા જે કોઈ ફરજિયાત આપશે તો એમની સામે કાયદેસરની કાર્યવાહી થશે. હવે નેનો યુરિયા સરકારની જે વિભાગ છે, બરાબર છે, કોર્પોરેશન વિભાગ, સહકાર ક્ષેત્ર, સહકાર મંત્રાલય, એની અંડરમાં આવતા કંપનીઓ જે છે એ કંપનીઓ જ બનાવે છે, તો સરકારે ત્યાંથી બંધ કરી દેવું જોઈએ ને. એટલે આ સરકારમાં પત્રો, પરિપત્રો, કાગળો આ બધા જ માત્ર અને માત્ર હવામાં છે. કાગળ ઉપર જ રહી જાય છે, એનો અમલ થતો નથી. અને એટલે તો આ લડાઈ છે. બાકી તો ઓલરેડી આ નિયમ છે જ, એમાં કઈ આવો પરિપત્ર કરવાની સરકારે જરૂર જ નથી. જે નિયમ છે એનો અમલ કરવાની વાત છે. આજ કરદા પ્રથા 3 વર્ષ પહેલા બંધ કરાવેલી છે, તો ફરીથી ચાલુ કેમ થઈ?
હમ હમ
અલગ અલગ જે માર્કેટિંગ યાર્ડો છે એમાં ત્યાં કરદા શબ્દ છે, અમારી બાજુ જે છે એ કડ શબ્દ વાપરે છે કે કડ કાપવામાં આવશે. તો આ કડ અને કડદા બંને પ્રથા તો એક જ છે, તો એ ઓફિશિયલી નથી પણ તેમ છતાં એ હાલે છે અને એની સામે કોઈ કરતા કોઈ એક્શન નથી.
હમ હમ
આ લડાઈ છે એ એની સામેની જ છે. અને આ લડાઈની શરૂઆત અમારા પ્રતાપભાઈ ડોડિયા અને આખી ટીમે ત્યાં કરેલી છે.
હમ
ત્યાં ઓરલી 5 તારીખે, જ્યાં 10 તારીખે ત્યાં ઘટના બની, રાજુભાઈ પહેલી વખત ગયા અને 12 તારીખે મહાપંચાયત થઈને એમાં આજે થયું, બરાબર છે.
હમ
8 તારીખે ઓલરેડી ત્યાંના જે કોઈ છે, બરાબર છે, એના સંચાલકો એને ઓલરેડી ઓરલી તો હા પાડી દીધેલી હતી. એટલે લડાઈ એનો યશ એ નથી જોતો, એનો યશ જોતો જ નથી, કોઈ આપે તોય નથી જોતો, બરાબર છે.
હમ હમ
પણ મૂળ વાત એ છે કે આ સરકારની જે સિસ્ટમ છે એ માત્ર કાગળો ઉપર છે ભાઈ.
હમ. એક પાલભાઈ, તમારો એક વિડીયો સાંભળતો હતો, એમાં તમે વાત કરી હતી ભાવ ફેરની, એટલે કે આ લોકો ટેકાના ભાવે અમુક ખરીદી કરે છે પ્રતિ ખેડૂત દીઠ. હવે જેમ કે 200 મણ કરી, આ વખતે એનાથી પણ ઓછી કરશે. એની પછીની જે વાવેતર છે, મગફળી હોય કે બીજું, એ જે ખરીદી થાય છે પછીનો જે ભાવ ફેર છે, જે વધે છે ભાવ, ટેકાના ભાવ પછીનો જે ભાવ છે, એ ભાવ સીધો ખેડૂતોના ખાતામાં નાખવામાં આવે, વાત કરવામાં આવી હતી. સરકારને શું પ્રોબ્લેમ પડે? શું સરકાર પાસે પૈસા ઓછા છે? સરકાર ખેડૂતો પાછળ વાપરવા નથી ઈચ્છતી? આમ તો તમે જુઓ કે 900-900 કરોડના પેકેજ જાહેર કરવામાં આવે તો પછી ટેકાના ભાવમાં શું મુશ્કેલી પડે?
ધાર્મિકભાઈ, મારે બે વાત તમારી સામે કરવી છે. તમે આ પેકેજનું કહ્યું એટલે જે મેં શરૂઆતમાં કહ્યું કે ગયા વર્ષે સરકારે ટોટલ 1769 કરોડનું પેકેજ જાહેર કર્યું, એની સામે 500 કરોડે ચૂકવા નથી. આ દિવાળીના દિવસે માનનીય નવા કૃષિ મંત્રી ભાઈ જીતુભાઈ વાઘાણીએ જે પેકેજ હમણાં જાહેરાત કરી છે, હવે એમાં જોયા જેવું એ છે કે વાવ, થરાદ અને સુઈગામ, હું ઉદાહરણ આપું છું 3 તાલુકાના, ત્યાં જે આખા વર્ષનો વરસાદ છે એ 48 કલાકમાં પડ્યો છે.
હમ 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 હમ
આખા વર્ષનો વરસાદ, એ વાવ તાલુકો હોય, સુઈગામ તાલુકો હોય કે થરાદ તાલુકો હોય, બરાબર છે. માની લ્યો કે 442 mm ટોટલ વરસાદ થરાદની અંદર આખા વર્ષમાં પડે છે, તો એની જગ્યાએ 400 mm વરસાદ તો 48 કલાકમાં પડ્યો.
હમ
તો આખા વર્ષનો આ વરસાદ પડે અને તોય સરકાર છે ત્યાં સ્પેશિયલ પેકેજ જાહેર ન કરે તો આ તો દુઃખદ બાબત છે.
હમ
આમાં સિમ્પલ ઉદાહરણ, ખેડૂતનો દીકરો છું, સાદું ઉદાહરણ આપું કે જીતુભાઈ વાઘાણીને નમ્ર વિનંતી છે કે આખા વર્ષમાં એ 50,000 લીટર પાણી પીતા હોય દાખલા તરીકે, તો એ 50,000 લીટર પાણી એક દિવસમાં જીતુભાઈ પી જાય, ખેડૂતોને એક રૂપિયો નથી.
હમ હમ હમ.
જો જીતુભાઈ ન પી શકે તો જમીન પણ ન પી શકે, પાક પણ ન પી શકે. એટલે આ સરકાર જે છે વાસ્તવિકતા સમજવી જોઈએ, સમજવાની જગ્યાએ માત્ર જાહેરાત જેવી સરકાર છે. અને બીજો જે તમારો પ્રશ્ન હતો શું હતો?
અને વાત એ હતી કે ભાવફેર છે, ભાવફેર એટલે તમે જે વાત કરી હતી ભૂતકાળમાં.
પેકેજ સિવાય? હા, ભાવાંતર, હા, ભાવાંતરવાળી જે વાત છે એમાં મેં એટલા માટે કહ્યું છે કે અશોક ગુલાટી જે માનનીય નરેન્દ્રભાઈ મોદી સરકારે અશોક ગુલાટી કમિટી જે રચના કરી, આ કમિટીનો અહેવાલ ગુજરાતના જ એક અખબારમાં છે અને એ કોઈ પણ વાંચી શકે છે.
હા હા, ભાવફેર વિશે.
તો એ અહેવાલની અંદર બહુ સ્પષ્ટ લખ્યું છે, અશોક ગુલાટીએ કહ્યું છે કે ટેકાના ભાવે ખરીદી સરકાર માત્ર ને માત્ર પોતાના મળતિયાઓ માટે સાચી કરે છે. સરકાર ટેકાના ભાવે ખરીદીમાં લાખના 12,000 કરી રહી છે. કેમ એનું હું ઉદાહરણ તમને આપું. ગયા વર્ષે સરકારે ટોટલ જે મગફળીની ખરીદી કરી, આ પ્રતિ ક્વિન્ટલનો ભાવ હતો 6,783 રૂપિયા.
હમ હમ
એક ક્વિન્ટલમાં 100 કિલો આવે, બરાબર છે. એક કિલોનો ભાવ થયો 67 રૂપિયા ને 83 પૈસા. આના ઉપરાંત સરકારે જે ટેકાના ભાવે ખરીદી કરવા વાળી સંસ્થા છે એને 2% કમિશન આપે, 80-90 રૂપિયાની આસપાસનું બારદાન ખરીદી કરે.
હમ
ત્યાર પછી એ મગફળીને જોખવી, એને બારદાનમાં ભરવી, બારદાનને સીલવું, પછી ટ્રકમાં ભરવું અને ટ્રકમાંથી ગોડાઉને જાય એટલે ગોડાઉનની અંદર ગોઠવવું. આની જે મજૂરી છે, આ મજૂરી લગભગ એક બારદાને 1 કિલોએ 3-4 રૂપિયા આવી જાય.
હમ
પછી ટ્રાન્સપોર્ટેશન છે, ટ્રાન્સપોર્ટેશન પછી ગોડાઉન ભાડું છે, ગોડાઉન ભાડા પછી જે 1-1.5 વર્ષ પછી સરકાર મગફળી માર્કેટમાં વેચવા કાઢે ત્યાં સુધીનું મૂડી રોકાણનું વ્યાજ, આ બધી ગણતરી કરો તો 1 કિલોએ 15 રૂપિયાની આસપાસનો ખર્ચ સરકારને થાય છે. એટલે 67 રૂપિયા ને 83 પૈસામાં જે મગફળી સરકારને પડી એ મગફળીમાં 1 કિલોએ 15 રૂપિયાનો વધારાનો ખર્ચ કર્યો સરકારે, ખરીદી ખર્ચ, એટલે 82 રૂપિયા ને 83 પૈસામાં મગફળી સરકારને પડે છે.
હમ હમ
હવે આ જ મગફળી જ્યારે સરકાર વેચી ત્યારે એ પ્રતિ ક્વિન્ટલ 4900 થી રૂપિયા લઈ અને 5500 રૂપિયાની આસપાસના ભાવે સરકારે આ મગફળી વેચી, એટલે 52 રૂપિયાની આસપાસ સરકારને આ મગફળી વેચાણ થઈ.
હમ
હવે આ 82 રૂપિયા ને 83 પૈસામાં પડેલી મગફળી સરકાર 52 રૂપિયામાં પર કિલોએ વેચે એટલે સરકારને પ્રતિ કિલોએ 80-82 રૂપિયાનું નુકસાન થયું.
હવે આ નુકસાન જે છે એ 200 મણ ગયા વર્ષે ખરીદી તો 1,28,000નું નુકસાન થયું.
હમ
તો અમે સરકારને એમ કહીએ છીએ કે 1,28,000 નુકસાની કરો છો એની જગ્યાએ ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જમા કરી દો.
હમ
જે ભાવ ફેર છે અત્યારે 1452 રૂપિયા ટેકાનો ભાવ છે અને એની સામે માર્કેટ ભાવ 1000 રૂપિયા ગણો, 800 રૂપિયા 700 રૂપિયા ના ગણો, વધારેમાં વધારે ભાવ છે એ ગણો, બરાબર છે.
હમ
તો 1000 રૂપિયા અને 1452 રૂપિયાનો વચ્ચેનો ફેર જે છે એ 452 રૂપિયા ગુણ્યા 300 મણ લેખે હિસાબ કરી અને સરકાર 1,35,000 ખેડૂતોના ખાતામાં જમા કરી દે. આ જ માંગણી કરી છે જે અશોક ગુલાટીએ ભલામણ કરી છે.
હમ
અને અશોક ગુલાટીએ તો બે રાજ્યોના ઉદાહરણ આપ્યા છે. હું કોંગ્રેસમાં છું એટલે કોંગ્રેસના રાજ્યો કહું એવું નહીં. અશોક ગુલાટીએ જે નરેન્દ્રભાઈ મોદીની સરકારે બનાવેલી કમિટી છે એને બે રાજ્યોના ઉદાહરણ દીધા છે, એક કર્ણાટક અને બીજું તેલંગાણા. આ બંને રાજ્યોની અંદર ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં વર્ષે 1,40,000ની આસપાસ, એટલે 70,000 ચોમાસુ સિઝનમાં અને 70,000 ઉનાળુ સિઝનમાં, એમ બે સિઝનના 1,40,000 ખેડૂતોના ખાતામાં સીધા ત્યાં કર્ણાટક સરકાર અને તેલંગાણા સરકાર કરે જ છે. અને એનું ઉદાહરણ અશોક ગુલાટીએ જ આપ્યું છે કે જેમ તેલંગાણા અને કર્ણાટકની અંદર ડાયરેક્ટ ભાવાંતરની યોજના અંતર્ગત જે રીતે આપવામાં આવે છે એવી જ રીતે આપી દેવું જોઈએ.
હમ
અને આ ટેકાના ભાવે ખરીદી કરી અને જે સરકાર પોતાના મળતિયાઓને સાચવવા માટે ખોટનો ધંધો કરે છે આ ના કરવો જોઈએ. એટલે અશોક ગુલાટી કમિટીનો જે રિપોર્ટ છે એ રિપોર્ટ મુજબ જ માગણી કરી છે, નવી કોઈ વાત જ નથી કરી ધાર્મિકભાઈ.
હમ હમ સાચી વાત. અલગ અલગ મુદ્દે આપણે ચર્ચા કરી. છેલ્લો મુદ્દો એ છે કે આવનાર દિવસોમાં તમે શું જુઓ છો ખેડૂતોને લઈને? કારણ કે મગફળીનો પ્રશ્ન ચાલી રહ્યો છે, તમારું પણ આંદોલન ચાલી રહ્યું છે, આ વચ્ચે માર્કેટિંગ યાર્ડના પણ પ્રશ્ન આવતા રહે છે. આવનાર દિવસોમાં તમે શું જુઓ છો ખેડૂતોની પરિસ્થિતિ?
ધાર્મિકભાઈ, અત્યારે સૌથી મોટો પ્રશ્ન જે છે એક તો ટેકાના ભાવે ખરીદી વાળો જે મોટો પ્રશ્ન છે. બીજું અત્યારે જે માવઠું થયું છે એ રીતે ખેડૂતોની મગફળી એમાં હવા આવી જશે, ભેજ આવી જશે, એટલે સરકાર છે એ મગફળી ખરીદવી છે નહીં પણ ફરજિયાત ખરીદી પડે છે, એટલે શક્ય એટલા ખેડૂતોની મગફળી રિજેક્ટ કરવાના પ્રયત્ન કરશે.
હમ
પહેલો પ્રશ્ન અત્યારે સૌથી મોટો આ આવવાનો છે. સરકાર ટેકાના ભાવે ખરીદી જેટલી ઓછી થાય એવું તો કરવા માંગતા હતા, એમાં અત્યારે સરકારને ધોળું ને ઢાળ મળ્યો, એટલે આ કમોસમી વરસાદ જે થયો ને એમાં ખેડૂતોના પાલડા પાથરાને પલળી ગયા, એટલે મગફળી છે એનો કલર બદલાઈ ગયો અને એની અંદર ભેજ હવા જેવું વાતાવરણ એની અસર આવવાની છે, એટલે એક એક કરવાના છે.
હમ
આ એક પ્રશ્નો છે. અને જે રીતે અત્યારે ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે, બરાબર છે, તો એ પણ એક મોટો પ્રશ્ન છે કે એના માટે સરકારને અમે બહુ સ્પષ્ટ માંગ કરીએ છીએ. મેં ગઈકાલે મુખ્યમંત્રીને, કૃષિ મંત્રીને કાગળ લખીને પણ માંગ કરી છે કે ગયા વર્ષની જુલાઈ મહિનામાં અતિવૃષ્ટિ, ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ, ઓક્ટોબર 2024 એટલે ગયા વર્ષે કમોસમી વરસાદ, આ વર્ષે સપ્ટેમ્બર મહિનાની અંદર અતિવૃષ્ટિ અને અત્યારે ઓક્ટોબર 2025માં જે કમોસમી વરસાદ થયો, એટલે છેલ્લા 2 વર્ષમાં ખેડૂતોની હાલત જે થઈ છે એ પાયમલ થવા જેવી થઈ છે. એટલે એક જ માંગ છે અમારી કે ખેડૂતોનું બેંકનું પાક ધિરાણ છે એ સંપૂર્ણપણે માફ કરવામાં આવે. કોઈ સર્વેના નાટકો નહીં, કોઈ પેકેજોની જાહેરાતો નહીં. એકમાત્ર સરકાર જાહેરાત કરે કે ખેડૂતોનું ચાલુ વર્ષનું પાક ધિરાણ છે એ સંપૂર્ણપણે માફ કરી દેવામાં આવે. આ એક માંગ સાથે જેવી રીતે આ નરેન્દ્ર મોદી સરકારે છેલ્લા 11 વર્ષની અંદર 16 લાખથી 17 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કર્યા છે. 8 થી 9 લાખ, 16 લાખ કરોડ રૂપિયા, સોરી 16 લાખ નહીં, 16 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કર્યા છે. 8 થી 9 લાખ કરોડ રૂપિયા રાઇટ ઓફ કર્યા છે ઉદ્યોગપતિઓના. એટલે ટોટલ તમે જુઓ તો 25 લાખ કરોડની આસપાસની રકમ ઉદ્યોગપતિઓની સરકારે જતી કરી છે. તો ખેડૂતોના ચાલુ વર્ષના પાક ધિરાણ તો વધીને 8-10 હજાર કરોડ રૂપિયા હશે, એનાથી વધારે હશે જ નહીં ગુજરાતના ખેડૂતોનું. તો આ ચાલુ વર્ષના પાક ધિરાણ છે એ સંપૂર્ણ સરકારે ગુજરાતના ખેડૂતોના માફ કરી દેવા જોઈએ. આ અમારી બહુ સ્પષ્ટ માંગ છે ધાર્મિકભાઈ.
જી પાલભાઈ, ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા, અલગ અલગ મુદ્દે વાત કરી. ફરી મળતા રહીશું, ખેડૂતોની વાત કરતા રહીશું. આભાર. તો પાલભાઈ આંબલિયા સાથે આપણે વાત કરી. અતિ મહત્વની વાત છે કે આવનાર દિવસોમાં કોંગ્રેસ ગામડે ગામડે જશે, કૃષક આંદોલનને લઈ વાત કરશે, ખેડૂતોને લઈને વાત કરશે. તેમણે એ પણ કહ્યું કે ભાવાંતર જે ભાવફેરની વાત છે એ પણ યોજના અમલમાં મૂકવી જોઈએ અને પરિપત્ર સામે આવે તેનાથી ખૂબ આનંદમાં આવવાની જરૂર નથી, કારણ કે આ પ્રકારના પરિપત્ર પણ ફેલ જાય છે. મોટા મોટા નેતાઓ પોતે બોલી દે છે પછી પણ ફરી જતા હોય છે. આ વાત આપણે કરી. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.